અહીં હુઈ જા, હુઈ જા. એ એ એ ડબી પડ્યો.
પાછું લાઈવ ચાલુ છે.
હે?
ચાલુ જ છે, પાછું ચાલુ કર્યું છે.
બા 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 બા.
ભગાજી ઠાકોર, હવે કોમેન્ટ કરજો, લાઈક કરજો.
બા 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 બા.
તો પહેલા અમારા ભગાજી ઠાકોર જોડે ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા. તો લાઈક એ આવી છે અને કોમેન્ટ આવી છે. બીજી વાર લખજો, આવે હે. આવી છે, લાઈક કરી છે. અને જય જોગ ગોગા મહારાજ. તો આજે નાગ પાંચમનો દાડો હતો, તો જય ગોગા મહારાજ, જય માતાજી, જય માતાજી. અને જય ગોગા મહારાજ. નમસ્તે કહો તો નમસ્તે, જય જહુ માતા. અને લાઈક કરતા રહેજો ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ લખતા રહેજો.
હા, કે કે આ બોલા.
14 મિત્રો જોડી ગયા છે. ગામ ન્યાની પીપળી, તો જય માતાજી. ભલગામ આવજો. આવશું રણછોડજી, આવશું ભલગામ. ભલગામ શું કેમ નહીં આવા? કેમ છો? જય માતાજી. અને આજ તો જય ગોગા, જય ગોગા. અને લાઈક કરતા રહેજો.
બીજું આપે. ના, ના. ના, ના. એ પપ્પા, ના, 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 ના. ના, એ બે પછી હવે પાસ.
મારો બાપુડો આવ્યો છે.
એ પડી ગયું પાછું.
વાળ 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 મારી વેળા રે વાળ.
ગણકા તું ગણકા.
આવ આવ.
ગણકા.
17 મિત્રો જોડી ગયા છે અને લાઈક બે છે. લાઈક કરતા રહો, કોમેન્ટ કરતા રહેજો, કારણ કે આજે અમારે કોમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ થાય છે.
તમે આટાને ઉતરતા એટલે આવડવાની મજા નહીં આવતી. હવે મજા આવશે આવડવાની. હવે મજા આવશે.
વાવેતર થઈ ગયું છે. હા ભાઈ, 12 વીઘા એડા થઈ ગયા છે અને 5 વીઘા અડદ થઈ ગયા છે. જય માતાજી કાંતિ ઠાકોરને જય માતાજી. અને પાદરથી ભલગામથી થરાદ જવાનું ન હોય છે. પાદરથી ભલગામથી થરા જવાનું હોય છે. ના, ઈર્યું ભલગામ નહીં ભગાજી. ઓય હું રહું અહીંયા ભલગામ આવ્યું ચોણસમાં બાજુ. આપણું થરાવાળું બનાસકાંઠા વાળું નહીં. કે ભગજે શેરડીઓ વહળાવો, માથે ફૂલડા પથરાવો, મારી જહુ માતાન વધાવા રે જાવો. કુણઘેર ભલગમ જુઓ ભગાજી, કુણઘેર ભલગમ.
કે તમે અબીલાયું ડાળો, માથે ફૂલડા પથરાવો, મારી જહુ માને વધાવા જાવો. નિકુલનું ગીત ગાજો ભાઈ, નિકુલનું એમ. કે નિકુલ ભાઈ, નાગા પોચમનો દાડો, તમે શેરીઓ વહોળાવો, માથે ફૂલડા વેરાવો, બાપા ગોગાને વધાવો. જય મહારાજ નિકુલભાઈ. આજે તો આજે ઈ બાજુ આયા હતા, તમારો ફોન ના લાગ્યો. મારો ફોન ના લાગે ભગાજી, વાત મનાય નહીં ભાઈ. ફોન ના લાગે તો હું રખડી જવું.
એને કોઈ પડી શું હશે?
ના ભાઈ. મારો ફોન ના લાગ્યો, જબરજસ્ત કહેવાય ને. આજ હું ઘરે ને ઘરે હતો, ચો જોઈ નહીં પાછો. 12 વાગે એમ તો પણ બે નંબર નહીં તમારા પાસે?
લાઈક મિત્રો કરતા રહેજો. જય માતાજી. લાઈક કરતા રહેજો, લાઈક લાઈક કોમેન્ટ કરતા રહેજો. હરે વોણ રે તેડો મારા દિહાના દહલાલી રે. અવયા બહા વરસાદના સોટા આયા ત્યારે, વરસાદના સોટા આયા, અમાર નતા આયા હો પાછા. અને કલ્પેશ ભુવાની મેલડી માતાનું ગીત ગાઈ નાખો. કે માતા મેલડી કલ્પેશભાઈ નું સપનું પૂરું કરશે, કરશે, લાખોમાં ઓળખાણ કલ્પેશભાઈ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તો જય માં મેલડી, જય માં. જમણપુરમાં આયા તા, જમણપુરમાં આયા તા તો તમે ખાલી આપણું ભણાનું નામ તો તમને આવડતું હતું ને જમણપુરમાં. 50 મિત્રો જોડાણા છે, લાઈક કરતા રહેજો ભાઈ. લાઈક ત્રણે જ છે, અમારા ભગાજીની, રણછોડજીની, કલ્પેશજી, કલ્પેશભાઈ ઠાકોર ભુવાજી, લાઈક કરતા રહો ભાઈ.
કરી દીધી ભાઈ, સારું કહેવાય ભાઈ. અને ગોવના ગોગાનો મેળો ભરાય છે ભાઈ, વાત સાચી છે. ચલ, કોમેન્ટ ડિલીટ ના મારો, અમે સમજી ગયા હતા. જય માતાજી. બનાસકાંઠાથી મનસુખભાઈને જય માતાજી, જય માતાજી. પાંચમી લાઈક સાથે પધાર્યા છે અને જય જહુમાં ભરતનજી, તો જય જહુમાં. આવો મારા વાલેડા, લાઈક કરતા રહેજો ફટાફટ. કે ચાર દિશામાં દરિયા વસે શેઠ સે સોમળિયો, ચાર દિશામાં દરિયા વસે શેઠ રે સોમળિયો. નમસ્તે જી, તો જય નમસ્તે, નમસ્તે ભાઈ, જય માતાજી, જય માતાજી, નમસ્તે જી માતાજી. અને જય જહુમા વાળા વાલા, તો જય જહુમા. Royal royal tiger like comment કરી દીધી છે મારા વાલા, તો ખૂબ ખૂબ ભાઈ આભાર તમારો લાઈક કોમેન્ટ કરવા બદલે. રાધે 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 રાધે. સીતારામ સીતારામ ભાઈ, સીતારામ, રામ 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 રામ. ભાઈ, તમે કયા ગામના છો? તો સમીસ અમારું ગામ છે ભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કલ્પેશભાઈ, સમી અમારું ગામ છે. તમે ક્યાંથી છો કલ્પેશભાઈ ભુવાજી? જય માતાજી, જય મેલડી. ટાઈગર, આપ કહાં થી છો? હમ સમીથી હે ભાઈ, સમી. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
કે વેળા વેળાની એ મોજ મોજ ભાઈ મોજ. જય માતાજી. આજે પોચમ છે, ગોગાનું ગીત થવા દો ભાઈ. વાત સાચી છે તમારી, થવા દો. ગણું ગામ, ગાગણું, ગાગણું ક્યાં આવ્યું ભાઈ? કયા તાલુકાનું છે કલ્પેશભાઈ? કે ફૂલ ફૂલ વેણો હી આજે પોદા પોદા પડ્યા મેલો, મારા ગોગા બાપાન દેવળે ડામરો મેકે. કે ગોગણો જ ગોમનો વડલો ને ગોગણો જ નીસે મેલડી. હા, ગોગણું જ ગોમનો હે વડલો ને કલ્પેશભાઈની મેલડી, માર ગોગા બાપાન દેવળે ડામરો મેકે છે. ભાભર તાલુકાનું ગાંગણજ ગામ છે એમને. જય માતાજી, જય માતાજી. બનાસકાંઠાથી કાંતિસિંહ રાઠોડ પધાર્યા છે. પધારો ભાઈ. જય ગોગા, જય ગોગા. હું દિલીપ વેણાજી. અરે વાહ, ગુજરાતીમાં ઠોકારો ને ભાઈ, ગુજરાતી ઠોકારો ને હિન્દી ઠોકારો. તો જય માતાજી, જય જહુ માતા. એવા દિલીપજી વેણાજી ઘારિયાલથી જોડાઈ ગયા છે, તો જય માતાજી દિલીપભાઈ, કેમ છો? નમસ્તે, નમસ્તે. કેમ લાઈવ, કાલે કેમ લાઈવ નતા કોંતીજી? કાલે શું કામ હતું? કોઈ કામ હતું? ભાઈ, ક્યારે છો?
મજા, દિલીપભાઈ કહે છે મજા. અને ચોરવીરા, જિલ્લા સુરેન્દ્રનગર. ચોરવીરા, જિલ્લા સુરેન્દ્રનગર, જિલ્લા સુરેન્દ્રનગર એમ ને? જય માતાજી, જય માતાજી. દુધરેજ વડવાળા, જય દુધરેજ વડવાળા. સુરેન્દ્રનગરથી ભાઈ જોડી ગયા છે, લાઈક કરી છે ભાઈ. તો કોંતીજી, સરસ કહેવાય, લાઈક કરવા બદલે ખૂબ ખૂબ તમારો આભાર. હા, દુધરેજ. નમસ્તે, નમસ્તે, નમસ્તે. અને દુધરેજ અમે કેટલી વખત આવી ગયા છે ભાઈ, સુરેન્દ્રનગર જોઈ નાખ્યું છે. અને ચોટીલા ચાલીને ચૈતર મહિનામાં જાય કે ગાડીએમ જાય એટલે સુરેન્દ્ર થઈને નીકળવાનું હોય છે. અને ઘર બાજુ આવો કાલે, કાલે ઘર બાજુ આવો એમ આવશે, કોમ નહીં હોય તો. વેળા વેળાની સોયલે દિલીપભાઈ, સમય વગેરે બને નહીં. ગયા. કે ચિયા ગમનો વડલો ને કયા ગમનો મેલડી. સો ગાય વાળોને શ્રવણ ડાભીનો ઓળખો છો તમે? હા ભાઈ, શ્રવણ ડાભીને ઓમ તો નથી ઓળખતા કોંતભાઈ, પણ કલાકાર છે એટલે તો ઓળખવાના તો છે. અને ખાસ કરીને અમારા પોપટજી ઠાકોરના મિત્ર હતા ને પોપટજી મારો ભાઈ હતો, એટલે એક વખત હું એમના પોપટભાઈ અને રમીલા સોલંકી, ભાવના ઠાકોર અને શ્રવણ ડાભી, ખેગર ઢોલી, એમનો ડાયરો મેં ધધણામ કરાયેલો છે મારા ગામમાં. આવતા નથી. કાલે આવ્યો તો દિલીપભાઈ, પણ ઘેર બેઠો નતો, કોમથી આવ્યો તો.
જય ભવાની. તમારા ભાઈ હતા? હા ભાઈ, પોપટભાઈ મારા મામાનો દીકરો હતો અને અત્યારે એમનો પોપટજીનો દીકરો હીરાજી બહુ ચાલી રહ્યો છે. સપોર્ટ આપજો, પોપટજીની ચેનલમાં છે હીરાજી ઠાકોર. ક્યાંથી છો ભાઈ? સમી અમારું ગામ છે. જય ભોળેનાથ, જય ભોળેનાથ. લાઈક કરતા રહેજો. કેમ છો? બસ મજામાં. અને કાંતિભાઈ, મારું પોપટભાઈનું એક ગીત પણ ભેગું ગાયેલું છે એમના સ્ટુડિયામાં. કે રોમ રોમ સે રોટલા ખાધા ખાધા ભાઈ, બાજરીના ઢેબરા ખાધા. વીરા વીરજીસિંહનું ગીત ગઈ નાખો, વીરજીસિંહનું ગીત. હા, માથે રે પેટા મારા વીરજીસિંહને શોભે ભાઈ, એ બીજાના માથે શોભે ના ભાઈ. કાકીએ કોણ ગયા છે? હા હા, ગયા છે. લાઈક કરતા રહેજો ભાઈ. હવે જવાનું છે સાતમ આઠમ. લાઈક કરતા રહેજો. ગામ કાકર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાથી. ગામ કાકર, વડા જોડે કાકર ઈ જ ને ભાઈ? અને દાદરથી કેટલા કિલોમીટર છે તમારું ગામ? દાદર ને અમારું ગામ 2-3 કિલોમીટર ભાઈ. ખાલી 2-3 કિલોમીટર. શું સંબંધ છે તમારો ત્યાં અને કુના ઘેર છે? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રોને. જય માતાજી, જય જહુ માતા. દાદરમાં તમારો કલ્પેશભાઈ શું સંબંધ છે? ફૂલ સપોર્ટ છે, તો સપોર્ટ જોવે સાહેબ તમારો. નમસ્તે કહો. આ મેસેજ રિવ્યુ માટે રાખવામાં આવ્યો છે ભાઈ, સુધારશે નહીં. અને સરવણ ડાભી અમારાથી નજીક છે ગામ. હા, નજીક છે તમારાથી, મુડીઠાથી નજીક છે, વાત સાચી છે.
સરવણ ડાભીનું ને અમારા ભાઈનું પોપટજીનું ગીત પેલું ભેગું છે ને, કે શેમડે દરોડો ગાળે પાતાળીઓ, હેમોમાં ભોળી ધની જોડ્યું રે. અને જય માતાજી. એવા અમારા ભણા દાતરવાડાથી આવી ગયા છે. આવવાનું નથી દાતરવાડા, આવવાનું છે, આવવાનું ભાઈ, આવશું આવશું. તો જય માતાજી, અમારા ભણા આવી ગયા છે ને ઘણા સમયે અમારી લાઈવમાં આવ્યા છે, તો ખૂબ ખૂબ આભાર તમને. અને મારા ભાઈ, મારે ભાઈ ભુવાપણીમાં આવવાનું છે પટેલના ઘેર, એમને સરસ સરસ. કે ભુવાપણી કરવા જાતા કલ્પેશભાઈ દોઢિયાલે ધૂણવા બેઠા કલ્પેશભાઈ ડેર ગામના છે. હા, ડેર ગોમના છે, ડેર ગોમના. સરવણભાઈ ડાભી ડેર ગોમના છે. એમના દીકરાનું ગીત આવ્યું છે, કોનુડાનું, સરવણજીના દીકરાનું.